હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોશું ભારતના સ્થાપત્યો, એટલે કે ભારતના જે કંઈ મોટા સ્થાપત્યો કયા કયા છે પહેલાંના, એ આ વિડીયોમાં જોશું. તમને આ વિડીયોથી થોડીક પણ જાણકારી મળે તો પ્લીઝ કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂરથી શેર કરજો, જેથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળે. તો ચાલો શરૂ કરીએ. પહેલું છે સૌથી મોટો દરવાજો. આપણા ભારતમાં જે કંઈ પહેલાં બનાવેલા સ્થાપત્યોમાં સૌથી મોટા દરવાજાનું નામ આવે તો તે કયો છે? આગ્રા નજીક ફતેહપુર સિક્રીનો બુલંદ દરવાજો પચાસ મીટર ઊંચો છે. દરવાજામાં પ્રવેશવા બેતાલીસ પગથિયા ચડવા પડે છે. પંદર માળનો આ દરવાજો સૌથી મોટો દરવાજો છે, એટલે કે તેમાં બેતાલીસ પગથિયા તમે ચડીને ઉપર જઈ શકો છો અને પંદર માળનો આ દરવાજો છે. હવે જોઈએ તો કે ગુફામાં સૌથી મોટું કયું મંદિર ભારતમાં આવેલું છે? તો મહારાષ્ટ્રમાં આવેલી ઇલોરા ગુફાનું કૈલાસ મંદિર એક જ ખડકમાંથી કોતરાયેલી ગુફાનું સૌથી મોટું મંદિર છે. એટલે કે ભગવાન શિવનું મંદિર આ એક જ પથ્થર એટલે કે એક જ ગુફામાં બનેલું છે અને એક જ ખડકમાંથી બનાવવામાં આવેલું છે. પછી જોઈએ કે સૌથી ઊંચો ટાવર કયો છે? તો દિલ્હીમાં આવેલો બસો ને પાંત્રીસ મીટર ઊંચો પીતમપુરા ટાવર સૌથી ઊંચો ટાવર છે. ઓગણીસો ને અઠ્યાસીમાં બંધાયેલા આ ટાવરનો ઉપયોગ ટીવી પ્રસારણ માટે થાય છે. એટલે કે આ ઊંચામાં ઊંચો ટાવર આપણે ઇન્ડિયામાં છે. પછી જોઈએ કે તો કે સૌથી મોટો ગુંબજ, એટલે કે ગુંબજ કયો છે મોટો? તો કે કર્ણાટકના બીજાપુરમાં આવેલો ગોળ ગુંબજ ચુમ્માલીસ મીટર વ્યાસનો છે. એકસો ને છપ્પન ફૂટ લાંબા, એકસો છપ્પન ફૂટ પહોળા અને એકસો છપ્પન ફૂટ ઊંચા સમરોચ સમચોરસ બાંધકામ પર, એટલે કે ચોરસ જે કંઈ છે એકસો છપ્પન એકસો છપ્પન અને હાઇટ બી એકસો છપ્પન, પહોળાઈ અને લંબાઈ એમાં એની ઉપર બંધાયેલો છે. ચારેય ખૂણે સાત માળના મિનારા છે, એટલે કે ચારેય ખૂણા ઉપર તમે જોઈ શકો છો સાત સાત મિનાર આવેલા. તેના ગોળાકાર પગથિયા ચડી ગુંબજમાં, અને આ તમે મિનારની અંદર ગોળાકાર પગથિયા ચડીને તમે મિનારની ઉપર જઈ શકો છો, આ ગુંબજની ઉપર. હવે જોઈએ કે સૌથી મોટી પરસાળ, એટલે કે આપણે અહીંયા ગુજરાતીમાં ઓસરી અથવા લાંબી કહી શકીએ, તો કે તામિલનાડુના રામેશ્વરપુરમ મંદિરની પરસાળ સત્તર ફૂટ પહોળી અને ત્રણ હજાર આઠસો ને પચાસ ફૂટ લાંબી છે. અને તેની ઊંચાઈની વાત કરીએ તો તો છ પોઈન્ટ નવ મીટરની એ ઊંચી છે. અને આજે કંઈ પરસાળ બાંધવામાં આવી તેમાં બારસો ને બાર સ્તંભ આવેલા છે, ત્યારે આ પરસાળ બની રહે છે.
તો મિત્રો, મેં તમને અહીંયા જે પાંચ સ્થાપત્યો જણાવ્યા એમાંથી તમને કયું નવીન લાગ્યું, તમને કયું જાણવા મળ્યું તે કોમેન્ટમાં જરૂરથી શેર કરજો. આના સિવાય પણ કોઈ એવા સ્થાપત્ય હોય તો મને કોમેન્ટમાં જરૂરથી શેર કરજો અને જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો, જેથી તમને આવા નવા વીડિયો મળતા રહે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. મળીએ નવા વીડિયો સાથે.